ટેક્સ ભરતી પ્રજાને પ્રાથમિક સુવિધા આપવા બાબતે વારંવાર નિષ્ફળ સાબિત થતાં વડોદરા મહાનગરપાલિકા તંત્ર સામે આજે મહિલાઓનો આક્રોશ ફાટી નીકળ્યો હતો વડોદરા શહેરના છાણી એકતાનગર અને શરદનગર વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી પીવાના પાણીની ચાલી રહેલી સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીની આગેવાનીમાં મહિલાઓનો મોરચો પાલિકાની મુખ્ય કચેરી ખાતે આવી પહોંચ્યો હતો પાલિકા કચેરી બહાર મહિલાઓએ માટલા ફોડીને પોતાનો રોષ ઠાલવ્યો હતો સાથે સાથે પાણી નહીં તો વોટ નહીંના નારા લગાવાયા હતા ગરમીના દિવસોમાં પાણીની તંગી સમજાય પરંતુ ચોમાસું ચાલી રહ્યું છે સારો વરસાદ પણ છે છતાં પણ પાણીના કકળાટમાં કોઈ ઘટાડો નહીં એ મુદ્દે મહિલાઓએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો સ્થાનિકોએ જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી તેમના વિસ્તારમાં પીવાનું પાણી બિલકુલ મળતું નથી અનેક વખત કાઉન્સિલરો અને પાલિકાના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ યોગ્ય પગલાં ન લેવાતા અંતે લોકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે મહિલાઓ કમિશનર સમક્ષ રજૂઆત કરે તે પહેલાં જ મહાનગરપાલિકાના મુખ્ય ગેટને બંધ કરી દેવામાં આવતા વાતાવરણ તંગ બન્યું હતું અને લોકોમાં વધુ રોષ ફાટી નીકળ્યો હતો સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે પાલિકા તંત્રના મોટા દાવા હવામાં છે પરંતુ નળમાં પાણી નથી લોકોએ તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો અને વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી કરી હતી સ્થાનિક મહિલાઓ દ્વારા પોતાની મીડિયા સમક્ષ જણાવી હતી વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન નંબર વોર્ડ માં આવેલું એકતાનગર શરદનગરની જેલ વાત કરવામાં આવે તો છેલ્લા બે વર્ષથી પીવાના પાણીની પુષ્કળ સમસ્યા છે અને છેલ્લા બે મહિનાથી તો પીવાના પાણી માટે એ લોકો વલખા મારે છે લોકો જગથી પાણી મંગાવે

બે મહિનાથી પાણી નહીં આવતું એમાં પાછું આવે તે માંડ થોડું પણ ગંદુ પાણી આવે એટલે અમે ફરી શકીએ ને પીવાનું પાણી અમે બહાર થી ફરી રાખીએ અને નાવાનું જપ ફરીએ રશ્મિકા બેન જે વાઘેલા છે ને એમને અમારું એકતા ના કદાચ લીધું છે પણ એ અમારું ધ્યાન રાખવા આવતા નથી નહીં આવતા ફોન કરે તો ઉઠાવે ઉઠાવે તો ને